હેલો મિત્રો, તો આજે આવી ગયા છે અશોકભાઈના ઘરે તુલસીભાઈ. એ જાય છે રામદેવરા, રાજસ્થાન રામદેવરા, રામદેવપીરના દર્શન કરવા હાલીને જાય છે. તો આજે ભોજન પ્રસાદ મારા નાના ભાઈના ઘરે છે, અશોકભાઈ ડાભી. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. તો મિત્રો, રાત્રિ રોકાણ આજે અહીંયા છે, તાલુકો ધાંગધ્રા, ગામ સોલડી, મારા નાના ભાઈના ઘરે અશોકભાઈ ડાભી તુલસીભાઈનું રાત્રિ રોકાણ અહીંયા કરેલ છે. જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. અહીંયા પ્રસાદ લઈને રાત્રિ રોકાણ કરશે, આરામ કરશે અને સવારે વહેલા નીકળશે.
એ રણુજાનો રાય મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. રણુજાનો રાય મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. જય રામાપીર, જય અલખધણી, જય કણકોટના પીર.
આ ગામ કણકોટ તુલસીભાઈના ગામનું મંદિર છે. તુલસીભાઈ જાત્રા કરીને પાછા આવી ગયા હતા અને અહીંયા દર્શન કરવા ગયા છે રામદેવ પીર મહારાજના. તો મિત્રો, આપણને વિડીયો આપ્યો તો બનાવવા માટે, તો આપણે વિડીયો બનાવી દીધો છે.
બોલે બાબા રામદેવજી મહારાજની જય.
તો તુલસીભાઈ રામદેવજી મહારાજના દર્શન કરી રહ્યા છે.
જય બાબારી, જય બાબારી, જય અલખધણી, જય અલખધણી, જય રામાપીર, જય હો કણકોટના પીરની જય હો.
જય રામદેવ પીર, જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. મિત્રો, લાઈક કોમેન્ટ કરી નાખજો, ભૂલતા નહીં.